ભક્તિ કે તમને મનાવું હમણાં, હે મારો ઇતિહાસ તો સાંભળો એટલે તમને ખબર પડે કે આવું કેમ બન્યું. મારો ઇતિહાસ સાંભળો. ઉત્પન્ના દ્રવિડે શાહમ, મારો ઇતિહાસ એમ છે કે હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ. વૃદ્ધિ કર્ણાટકે ગતા, મારી વૃદ્ધિ કર્ણાટકમાં થઈ. ક્વચિન ક્વચિન મહારાષ્ટ્રે, થોડીક વૃદ્ધિ મારી મહારાષ્ટ્રમાં થઈ, પણ ગુર્જર પ્રદેશમાં જ્યાં આવી ને ત્યાં તો જીર્ણતા, ગુર્જરે જીર્ણતા. ગુજરાત નહીં હો, એ સમયનો ગુર્જર પ્રદેશ આખો અલગ હતો. આ ગુર્જર પ્રદેશમાં હું આવી ત્યાં તો હું ને મારા દીકરા અમે ત્રણેય વૃદ્ધ થઈ ગયા, એકદમ એક સરખા વૃદ્ધ. કારણ કે અહીંયા ભક્તિ કરવા વાળું કોઈ હતું જ નહીં. અમે ત્રણેય વૃદ્ધ થઈ ગયા. પછી લાકડીના ટેકા લઈ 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 માંડ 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 ઠેબા ખાતા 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 અમે યમુનાના કિનારે પૂગ્યા વ્રજમાં. તો યમુનાને કિનારે તો ભક્તિ મહારાણી નૃત્ય કરે છે, પણ ભક્તિ છે, જ્ઞાન નથી, વૈરાગ્ય નથી, ખાલી ભક્તિ. એટલે હું પાછી તરુણી થઈ ગઈ, પણ જેનામાં જ્ઞાન અને વૈરાગ્ય નથી એટલે મારા બે દીકરાને પુષ્ટિ મળી નહીં, એ વૃદ્ધના વૃદ્ધ રહ્યા અને હું પાછી યુવતી થઈ ગઈ. હવે મારા આ બે વૃદ્ધ દીકરાને જગાડવાનું કામ મારા જ તમારું છે. નારદજી કે કાંઈ વાંધો નહીં, ચિંતા ન કર, આવું બને. કારણ કલિકાલ આવ્યો છે, અધર્મનો મિત્ર છે, અને અધર્મનો મિત્ર છે કલિકાલ. માટે આ વસ્તુ શક્ય બને કે કદાચ કલિયુગમાં એવું બને કે ભક્તિ હોય પણ જ્ઞાન ના હોય કે વૈરાગ્ય ના હોય. પણ ચિંતા ન કર, આ બધું જ ખાલી ભગવાનના નામથી, ભગવાનના કીર્તનથી પાછું પ્રાપ્ત થઈ જાય. યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિ તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. જે તપ કલિકાલની અંદર તપથી ન મળે. હવે તપ આપણે કરી શકીએ ખરા? આપણી ક્ષમતા ખરી તપ કરવાની? એક ધારા 2 કલાક બેસીએ તો ગોઠણમાં ખાલી ચડે, પગમાં ખાલી ચડે, તો તપ કેમ કરીએ? તો કલિયુગમાં તપતા અઘરું છે. તો યોગ સાધવો નાના કલિકાલમાં એ અઘરો, અશક્ય નથી પણ અઘરો ચોક્કસ છે.
તો અહીંયા નારદજીએ સ્પષ્ટતા કરી, યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન ન સમાધિના. જે તપથી, યોગથી કે સમાધિથી પુણ્ય નથી મળતું કલિકાલમાં, એ માત્ર કેશવ કીર્તનથી પ્રાપ્ત થાય. પ્રેમ ભિક્ષુજી મહારાજે રામધૂનનો પ્રચાર શા માટે કર્યો સાહેબ? ભાગવતે કહ્યું છે કે કલિયુગની અંદર તપ નહીં કરી શકીએ, યોગ નહીં સાધી શકીએ, સમાધિમાં નહીં બેસી શકીએ, બહુ મોટા યજ્ઞ પણ કદાચ નહીં કરી શકીએ, પણ ભગવાનની ધૂનતા ગાઈ શકશું ને? શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ
જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ,
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
ઈશ્વર ઈશ્વર તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન.
ઈશ્વર ઈશ્વર તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન.
તો પરમ પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજ અને એના પછીના પરંપરામાં પણ આપણા નાથા ભગત વગેરે રામધૂનનો પ્રચાર પ્રસાર એવા માટે કર્યો. એને ખબર હતી કે કલૌ કેશવ કીર્તનમ, કલિકાલની અંદર માત્ર ભગવાનનું કીર્તન અને ભગવાનનું ધૂન આત્માનું કલ્યાણ કરે. માટે હે ભક્તિ, કેશવ કીર્તન કલિકાલમાં કલ્યાણ કરે તો હરિનું સ્મરણ કર અને ચિંતા ન કર. વૃથા ખેદયશે બાલે અહો ચિંતા
તુરા કથમ શ્રી કૃષ્ણ ચરણાંબોજ સ્મર દુઃખ ગમેષ્યતે.
ચિંતા ન કર. દ્રૌપદીના ચીર જેણે પૂર્યા એ DWARIKADHISH ક્યાંય ગયા નથી. જ્ઞાન વૈરાગ્યના કાન પાસે જઈ અને વેદ વેદાંત ગીતા વગેરેના પાઠ કર્યા છે.
જાગી ગયા જ્ઞાન વૈરાગ્ય, પણ એની જાગૃતિ ટકી નહીં. જાગ્યા ખરા, પણ 4-5 રાતુના ઉજાગરા હોય, હુવા જ ન મળ્યું હોય ને એ પછી નિરાંતનો હુઈ જાય, એને ઉઠાડવો બહુ અઘરો. ઉઠાડીએ એટલે બેઠો થાય બગાસું ખાઈને સૂઈ જાય, બેઠો થાય બગાસું ખાઈને સૂઈ જાય. કાંઈક એવું જ્ઞાન વૈરાગ્ય કર્યું, બેઠા તો થઈ ગયા, બધા પાઠ કર્યા વેદ વેદાંતના એનાથી, પણ બેઠા થઈ એક મોટું બગાસું ખાધું, આળસ અને પાછા સૂઈ ગયા. ઓહો, નારદજી કે વરી પાછા આટલા પાઠ કરવા પડે અને તોય પાછા જાગીને હુઈ જાય છે, આનું કરવું શું? તા તો આકાશવાણી થઈ અને આકાશવાણીમાં ભગવાને કે કોઈ એવા તત્વએ નારદજીને કહ્યું કે આને જગાડવા માટે નારદજી સત્કર્મ કરો. નારદજી કે સત્કર્મ અટાણ સુધી કર્યું એને સત્કર્મ ન કહેવાય? હે, સત્કર્મ એટલે શું? એટલે ઋષિઓને બધાને પૂછવા નીકળ્યા. કોઈ રાજર્ષિને પૂછ્યું, કોઈ બ્રહ્મર્ષિને પૂછ્યું, કોઈ મહર્ષિને પૂછ્યું, કોઈ જવાબ દઈ શકતા નથી. કુમારોને કહે છે કે કોઈ મને જવાબ દેતા નથી, એમાં મારી ચિંતા વધી ગઈ અને અહીંયા તમે મને મળી ગયા, હવે તમને પૂછું છું કે સત્કર્મ એટલે શું? સનત કુમારોએ કહ્યું કે સત્કર્મ એટલે ભાગવતની કથા. શા માટે ભાગવતની કથા? તો કે તમે એમને અલગ અલગ પુરાણો કયા, ત્યારે ભાગવતમાં બધા જ પુરાણોનો નિચોડ છે. મૂળ વસ્તુ ઘણી વખત ઉપયોગ ના આવે, પણ એનો અર્ક, એનો નિચોડ દવા તરીકે બહુ મોટું કામ કરે છે. પહેલાના જમાનામાં વૈદ બાપાઓ બધા મૂળ તત્વોમાંથી અર્ક કાઢતા. નાળિયેરની કાચલીમાંથી અર્ક કાઢે, દાડમની છાલમાંથી અર્ક કાઢે, પણ એની પ્રક્રિયા બહુ લાંબી છે. એકાદ વખત મેં જોયેલ છે, બહુ ધરતીમાં ખાડા કરવા પડે ને એમાં એ બધા નારિયેળના માથેના છોટલા રાખવા પડે ને પછી માથે અગ્નિ કરવો પડે ને એ ઓગરે ને ઓગરીને પછી એનો રસ વાટકામ પડે ને આખી રાત એ ક્રિયા થાય તો એક નાનકડી સીસી ભરે એટલો અર્ક નીકળે ને એ પછી એમ કહેવાય કે દવામાં ઉપયોગ થાય. અર્ક અઘરો છે, પણ મટાડે અર્ક. ભાગવત એ પુરાણોનો અર્ક છે. એ ભાગવત તમારા જ્ઞાન વૈરાગ્યને જગાડે. પણ હું એકલો શું કરી શકું? મારે ક્યાં આ કથા કરવી? કુમારોએ કહ્યું કે ગંગાને કિનારે આનંદ નામનો તટ છે, પવિત્ર જગ્યા છે, રમણીય જગ્યા છે, મનને શાંતિ થાય એવી જગ્યા છે. કથા ક્યાં કરવી? તો કે મનને શાંતિ મળે, વિશાળતા જ્યાં હોય ત્યાં BHAGVAT KATHA કરવી જોઈએ. આપણે પણ અહીંયા આપણી કથામાં એકાદ કઈ હળવી ચર્ચા એવી મેં સાંભળ્યું છે, મને કોઈ કહ્યું નથી કે એવી ચર્ચા થઈ કે ભાઈ આ વાડીમાં કથા શા માટે કરવી?
હું એવો પ્રશ્ન કરું, શા માટે ન કરવી? કુમારો અને નારદ મુનિ ગંગાન કિનારે જો કથા કરવા જાય તો આપણે અહીં કથા કરીએ એમાં વાંધો શું? ભાગવતકારે માત્ર એટલું કહ્યું કે વિશાળ જગ્યા હોય, મન હસે એવી જગ્યા હોય, કોની છે એ જોવાનું નથી. કોઈ પણ જગ્યાએ બેસીને આપણે જમીએ ને તો પેટ આપણું જ ભરાય. હે, અન્ય કોઈ વ્યક્તિને ઘેરે જઈને રોટલો ખાય તો જેને ઘેરે ગયા હોય એનું પેટ ભરાય નહીં, આપણું જ ભરાય. ગોળને ગમે ત્યાં જઈને ખાઈએ મીઠો જ લાગે, અને દીવો ગમે ત્યાં લઈ જાવ ત્યાં પ્રકાશ આપે. એમ ભાગવતની કથા ક્યાં કરીએ એ મહત્વનું નથી, કેવી રીતે કરીએ અને કેટલા મનથી સાંભળીએ એ મહત્વનું છે. અહીંયા પણ કુમારોએ કહ્યું કે ગંગાને કિનારે આનંદ નામનું તટ છે અને બહુ પવિત્ર જગ્યા છે, ત્યાં આપણે કથા કરીએ. દેવર્ષિ નારદ અને કુમારો ત્યાં ગયા. અનેક ઋષિઓને ખબર પડી. અત્રિ, વશિષ્ઠ, ચ્યવન, ભૃગુ, વશિષ્ઠ, ચ્યવન, ગૌતમ, મેધાતિથિ, દેવલ, દેવરાત વગેરે ઋષિઓ બધા અહીંયા કથા સાંભળવા આવ્યા છે. પર્વતો શરીર ધારણ કરી કરીને આવ્યા છે, નદીઓ સ્ત્રીઓના શરીર ધારણ કરી કરીને કથા સાંભળવા આવી છે. અને અહીંયા ચારે ચાર કુમારોને વ્યાસપીઠ ઉપર બિરાજમાન કર્યા અને એ કુમારોએ ભાગવતનું મહાત્મ્ય શરૂ કર્યું, મંગલાચરણ કર્યું. ભાગવતનું મહત્વ સમજાવતા શરૂઆત એણે કરી કે હે નારદજી, હે ઋષિઓ, ભાગવત એવો ગ્રંથ છે કે જેનું સેવન સદા કરવું જોઈએ. સેવન એટલે શું? કે શરૂઆતમાં મેં કહ્યું, કાં તો કથાને સાંભળો, કાં કાયમ એક અધ્યાય વાંચો, અને કાંઈ ન થઈ શકે તો ઘરમાં ભાગવત રાખી અને કમસે કમ એને પ્રણામ કરો, એ પણ એની સેવા જ છે. તો અહીંયા બે વખત લખ્યું, સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. ભાગવતની કથાનું હંમેશા સદાને માટે સેવન કરો. હજારો વર્ષના તપથી જે ફળ ન મળે, અનેક મોટા મોટા યજ્ઞોથી જે ફળ ન મળે, એ ભાગવતની કથા સાંભળવાથી ફળ પ્રાપ્ત થાય છે. પણ એક ચિત્તથી સાંભળવી જોઈએ, એના નિયમોથી સાંભળીએ, એકાગ્ર થઈને સાંભળીએ તો એકમ ભાગવતમ શાસ્ત્ર મુક્તિ દાનેન ગર્જતી. માત્ર એક ભાગવત શાસ્ત્ર મુક્તિનું દાન કરવાની ગર્જના કરે છે. હે, આવું ભાગવતનું મહાત્મ્ય જ્યાં સમજાવતા હતા ને ત્યાં તો એક ચમત્કાર થયો. અહીંયા ચમત્કાર કહી શકાય, શબ્દ વાપરી શકાય ચમત્કાર. એટલે જ્ઞાન વૈરાગ્ય વા વૃદ્ધ મૂર્છિત અવસ્થામાં, બેભાન અવસ્થામાં પડ્યા હતા ને, ઈ આળહ મરડીને ઊભા થયા. જો કથા ક્યાં થાય છે? ગંગાન કિનારે.
અને જ્ઞાન વૈરાગ્ય ક્યાં? તો કે યમુના કિનારે. અહીંયા કથા થાય એનો કરણ અહીંયા પૂગ્યો. હજી તો ભાગવત શરૂ નથી થયો, એના મહાત્મ્યની વાતો હાલે છે, પણ અહીંયાથી એનો ચમત્કાર યાં થયો. જ્ઞાન વૈરાગ્ય જાગ્યા, વૃદ્ધમાંથી યુવાન થયા, શક્તિશાળી બન્યા, સશક્ત બન્યા અને દોડીને ગંગાના કિનારે આવ્યા. અને ખાલી આવ્યા એટલું નહીં, ભાગવતજીની સામે નાયચા, ભાગવતજીની સામે કૂદા અને ભગવાનનું સંકીર્તન કર્યું. એક શ્લોકમાં એ લખ્યું છે, ભક્તિ સુતૌ તૌ તરુણો ગૃહીત્વા પ્રેમૈક રૂપા સહસા વિરાસિત શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથેતિ નામાની મુહુર્વદંતિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ.